વિધાનસભાના મારા ઉપનેતા શ્રી શૈલેષભાઈ, આપણા એઆઈસીસીના સેક્રેટરી શ્રીઓ બેન શ્રી સુહાસિની યાદવજી, રામકિશન ઓઝાજી, શ્રી ભૂપેન્દ્ર મરાવીજી, આપણી વચ્ચે ઉપસ્થિત ઓલ ઇન્ડિયા આદિવાસી કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી વિક્રાંતભાઈ, અમારા પૂર્વ વિરોધ પક્ષના નેતા આદરણીય શ્રી સુખરામભાઈ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવા દોસ્તો, આ 15મી વિધાનસભા ચાલી રહી છે. આ પહેલા 14 વિધાનસભાની ચૂંટણીઓ થઈને પૂરી થઈ ને હવે 16મી વિધાનસભા આવવાની છે. પણ આ 15મી વિધાનસભા એવી છે કે જેમાં વિપક્ષના નેતા જે પણ બન્યા એ ગાડી ઘોડા વગરના બન્યા છે. કારણ કે આજે મને ખેડબ્રહ્માથી બધા આવેલા છે, પૂછતા હતા કે સાહેબ, આપણને બંગલો મળશે ને હવે તમને ગાડી આપશે ને? એટલે હું એમને ત્યાં પણ કહીને આવેલો ને આજે તમને બધાને બી કહું છું, મને એક ગાડી લેવામાં રસ નથી ને હું માગવાનો પણ નથી, પણ તાકાતથી લડીને ગાડીઓની લાઈન લાગે, મિનિસ્ટર આપણી સરકાર બને અને આવું કંઈ પસંદ કરીએ તો 50 ગાડી સરકારી ઊભી હોય, એ કામ આપણે કરવાનું છે. તમે બધાએ આજે અનુભવ થયો કે નહીં? ગેટ પર નામ આપ્યું તો આવવા દીધા કે નહીં? હે, સચિવાલયમાં કોઈ જવા દે છે પાસ કરાયા વગર? હે, આવવા દીધા કે નહીં? તો ભાઈ, સરકાર બને તો શું કરીએ આપણે? એ તૈયારી તમારે રાખવી પડશે, એ તૈયારી તમારે રાખવી પડશે. કારણ કે આ સરકાર અત્યારે અહંકારમાં છકી ગઈ છે. એટલી બધી બહુમતી છે કે એને એવું લાગે છે કે અમને કોઈ હરાવનાર નથી, અમને કોઈ હટાવનાર નથી, કે અમારે કોઈ પ્રજાની લેવા દેવા નથી, એ લોકો અમને મત આપવાના જ છે, એવી માનસિકતા સાથે આ સરકાર ચાલી અને માનસિકતા સાથે તો ચાલી જ રહી છે. પણ આ સરકાર હવે આપણા લોહીની પણ તરસી થઈ. તમે જુઓ ઘટનાઓ, હરણી બોટકાંડ, મોરબીનો ઝૂલતો પુલ તૂટવો, રાજકોટનો અગ્નિકાંડ, સુરતનું તક્ષશિલાકાંડ ને હાલમાં તૂટી પડેલો બ્રિજ, ગંભીરા બ્રિજ, એટલા લોકોના મૃત્યુ થયા. એટલે લોકો મરે પછી સરકાર જાગે છે, ત્યાં સુધી સરકાર જાગતી નથી એવી પરિસ્થિતિ છે. આજે 97 97 જેટલા બ્રિજ બંધ છે. લોકો 50 કિલોમીટર, 70 કિલોમીટરનો ફેરાવ કરી જવું પડે એવી પરિસ્થિતિ છે. સર્વે જે કરાયું એમાં 39 પુલ એવા છે કે પડું પડું થઈ ગયા છે. એટલે આપણે તો પુલ પસાર કરવો હોય તો ભગવાનનું નામ લઈને પસાર કરવો પડે એવી પરિસ્થિતિમાં આ સરકારે લાવી છે.
એવી સરકારને આપણે વિદાય આપવાનો સમય આવ્યો. એટલે વિધાનસભામાં ભલે અમે બહાર છે, પણ તમે ગત બજેટ સત્રમાં પણ જોયું હશે કે 12ની સામે 12 જણ અમે 200ને ભારી પડી એવી તાકાત અમે ગત વિધાનસભામાં પણ બતાવી હતી. ને હવે તો લગભગ બે જ સત્ર અમારા બજેટ સત્ર મોટા તો આવવાના છે, પણ એ જ તાકાતથી અમે સરકારનો મુકાબલો એમાં કરીશું. અને તમને બધાને વિનંતી છે કે પહેલી ચૂંટણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની આવવાની છે. એ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આપણે જીતવી હોય તો તમારે બી બધાએ તાકાત લગાવવી પડશે. અને તમે જુઓ છો કે મનરેગાનું જે કૌભાંડ અમે વિધાનસભામાં ઉજાગર કર્યું, મેં પોતે પણ પ્રવચનમાં કીધું હતું કે ભાઈ, આમ આટલું મોટું કૌભાંડ થયું તો એ ટીડીઓને તમે સસ્પેન્ડ કેમ નથી કરતા? જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામકને સસ્પેન્ડ કેમ નથી કરતા? ડીડીઓને સસ્પેન્ડ કેમ નથી કરતા? એવું વિધાનસભામાં બોલેલો તો સરકારે તપાસ કરવાની ફરજ પડી, તો મંત્રી પુત્રોને પણ જેલના દરવાજા જોવા પડ્યા. એટલે તમારા વિસ્તારમાં બી તાલુકા પંચાયત જીતવી હોય તો નરેગાના આવા કોઈ પણ કૌભાંડ હોય મને આપજો, અમે વિધાનસભામાં ગજવીશું, એની તપાસ લાવીશું. એવા જે ભાજપના સરપંચને જે લોકો છે પદાધિકારીઓ એને પણ જેલ ભેગા કરીશું, એ તમને વચન આપું. એટલે આ લડાઈ કોઈ સહેલી લડાઈ નથી. આ લડાઈ આપણે એક ટીમ બનીને સાથે બધા જો મુકાબલો કરીશું તો આ લડાઈ અઘરી પણ નથી. પણ આપણે બધાએ એક લક્ષ્ય રાખવું પડે કે 2027 કોંગ્રેસની સરકાર બનાવીશ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસની લાવીશ, નગરપાલિકા, મહાનગરપાલિકા કોંગ્રેસની લાવીશ. એ રીતે આપણે બધા કટિબદ્ધ થઈશું તો આપણા સારા દિવસો દૂર નથી એવું મને લાગી રહ્યું છે. આ તબક્કે આદરણીય શ્રી ખરગે સાહેબ, આપણા વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી અને આપણા યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીજી અને આપણા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી, એ તમામનો મારી આ પસંદગી કરવા માટે હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. પણ આ તમામ નેતાઓ ત્યારે જ સાચું માનશે કે હું કંઈક કરીને બતાવીશ, કે આપણે કંઈક કરીને બતાવીશું. એટલે કોંગ્રેસ આવનારા દિવસોમાં કેટલી તાકાતથી આગળ વધવા માંગે છે એ આપણે બધાએ આજે નક્કી કરીને અહીંથી છૂટા પડવાનું છે. અને 100% આપણે બધા તાકાતથી લડીશું, આવનારા દિવસો આપણા હશે એવો મને વિશ્વાસ છે. ત્યારે મારા આમંત્રણને માન આપીને ગુજરાતના ખૂણે ખૂણેથી આપ સૌને, અમારા સૌ આગેવાનો, સેક્રેટરી સહિત અહીં બધા પધાર્યા, સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો, માન્ય નેતાશ્રી. હું વિનંતી કરીશ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આંકલાવના ધારાસભ્ય સન્માન્ય અમિતભાઈ ચાવડાજીને શુભેચ્છા સંદેશો પાઠ કરે.
વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈના પદગ્રહણ કાર્યક્રમમાં આપણી વચ્ચે મંચ પર બિરાજમાન આપણા સૌના મુરબ્બી વરિષ્ઠ નેતા આદરણીય મધુસૂદનભાઈ મિસ્ત્રી સાહેબે પીસીસીના કાર્યક્રમમાં પણ કીધું હતું.